આજે આપણે બનાવીશું કેળાની વેફર, જે એકદમ નવી જ ટ્રીકથી બનાવશું એટલે એકદમ સરસ ક્રિસ્પી બનશે અને બનાવવામાં પણ ઇઝી બનશે. અને આપણે આ વેફર ઘરે બનાવીએ તો આ હેલ્ધી થાય છે, કેમ કે બહાર બહુ તેલ પેલું દાઝેલું હોવાથી એમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે હોય છે. તેના માટે આ વેફર ઘરે આ ટ્રીકથી તમે બનાવશો તો એકદમ સરસ બહાર જેવી જ રેડી થશે. તેના માટે મેં અહીંયા એક બાઉલમાં તે પાણી લીધેલું છે અને તેમાં મેં એક ચમચી નમક એડ કરેલું છે અને એને આપણે ડિઝોલ્વ મિક્સ કરી દેવાનું છે સરસ પાણીમાં. ત્યાર પછી મેં અહીંયા 1 કિલો કેળા લીધેલા છે વજનમાં અને તેની આપણે સરસ છાલ કાઢી લેવાની છે. એકદમ ઉપર લીલી લીલી છાલ કાઢીને અંદર વ્હાઈટ આવે ત્યાં સુધી આપણે એની છાલ કાઢવાની છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે એકદમ સરસ ઉપરથી ગ્રીન છાલ બધી જ આપણે નીકાળી લેવાની છે પિલરની મદદથી. અને આ રીતે આપણે કેળાને, બધા જ કેળાને છાલ કાઢીને રેડી કરી દેવાના છે. અને આપણે જે મીઠાવાળું પાણી રેડી કરેલું છે તેની અંદર આ બધા કેળાને આપણે છાલ કાઢીને એડ કરી દેવાના છે. તમે આમાં જોઈ શકો છો કે આ કેળું આમાં આપણે બધા કેળાની છાલ અહીંયા નીકળી ગઈ છે. ત્યાર પછી મેં એક વાટકામાં અડધી ચમચી નમક લીધેલું છે અને તેમાં મેં અડધો કપ જેટલું, એટલે કે અડધી વાટકી જેટલું પાણી એડ કરેલું છે અને તેને આપણે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે બે મસાલા રેડી કરીશું, એક લાલ મસાલો અને એક આપણે જે રેગ્યુલર મસાલો મરીવાળો આવે છે તે કેળાની વેફર માટે. અને આ લાલ મસાલો બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી લાલ મરચું પાવડર છે, 1 ચમચી ચાટ મસાલો છે અને 1 ચમચી સંચળ પાવડર છે. જ્યારે આમાં 1 ટેબલ સ્પૂન એટલે કે 2 ચમચી મરી પાવડર છે અને 1 ચમચી સંચળ પાવડર લીધેલ છે. આમાં મીઠું એડ આપણે નથી કરવાનું, કેમ કે આપણે મીઠું જ્યારે આપણે તળીશું વેફરને ત્યારે એની અંદર આપણે મીઠાવાળું પાણી છે તે એડ કરવાનું છે. અને આ રીતે આપણે કેળાને પાણીમાંથી કાઢીને ધોઈ લૂછી લેવાના છે એક કપડેથી. અને આ કેળું આ મીઠાવાળા પાણીમાં રાખવાથી તે કેળું આપણું એકદમ ચીકણું સેજેય નથી રહેતું અને કોરું થઈ જાય છે, ચિકાસ નથી રહેતી એમાં. અને ત્યાર પછી આપણે મેં અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરવા રાખી દીધું હતું અને તે મારું તેલ ગરમ થઈ જાય સરસ ફૂલ તેલ ગરમ થવા દેવાનું છે. ત્યાર પછી આપણે એને ધીમું કરી દેવાનું છે અને આ રીતે મેં મશીન છે વેફર પાડવાનું, તેનાથી મેં કેળાની વેફર આમાં આપણે પાડતું જવાનું છે લાઈવ આ રીતે. અને આ રીતે બબલ્સ બધા થાય ત્યાં સુધી આપણે આને આમાં કૂક થવા દેવાની છે અને બધી કેળાની વેફરને. અને હવે મીડિયમ ગેસ ઉપર આપણે આને ફ્રાય કરી લેવાની છે. આપણે તેલ પહેલાં તો સરખું સરસ ગરમ કરવાનું છે. આપણે પૂરીને એવું તળીએ ને એ ટાઈપનું, અને આ રીતે પછી એને બીજી બાજુ ફેરવી લેવાની છે. આ રીતે બબલ્સ બધા બંધ થઈ જાય, 70% આપણી વેફર આપણી કૂક થઈ જાય ત્યારે જ આપણે આમાં બે ટીપા આપણે પાણી એડ કરવાનું છે મીઠાવાળું, જે આપણે પહેલાં એક વાટકીમાં રેડી કરેલું છે તે. અને ત્યાર પછી આપણી આ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી આપણી આ વેફર રેડી થશે. આ વેફર એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થાય છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે આને જે મસાલા રેડી કરેલા છે તેને આપણે આને વેફરમાં મિક્સ કરતા જવાના છે. આમાં નમકવાળું પાણી આપણે એડ કરીએ છીએ તેલમાં, એટલે એ આપણી બધી વેફર એક સરખું નમક આમાં લાગશે અને તે પાણીના ભાગને એબ્ઝોર્બ કરી લેશે અને આપણી વેફરને એકદમ ક્રિસ્પી બનાવશે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે જરૂરથી વેફર બનાવવાની ટ્રાય કરજો. તમે વેફર એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થશે. આ જ રીતે અમે બધા જ કાચા કેળાની વેફર અહીંયા બનાવીને રેડી કરી લીધેલી છે. અને આપણે આ એક ખાસ યાદ રાખવાનું છે કે આ બબલ્સ બધા થાય, બંધ થઈ જાય અને આપણી 70% વેફર ફ્રાય થઈ જાય ત્યારે જ આપણે જે નમકવાળું પાણી લીધેલું છે તે આપણે આની અંદર એડ કરવાનું છે, બે જ ટીપા. અને આ રીતે પછી આપણું બધી વેફર એકદમ સરસ ક્રિસ્પી બનશે અને તે મીઠાવાળા પાણીથી આની અંદર જે પાણીનો ભાગ હશે તે એ એબ્ઝોર્બ કરી લેશે અને આપણી વેફરને એકદમ સરસ એ ક્રિસ્પી બનાવશે. અને તમે જોઈ શકો છો, આ રીતે તમારે 70% વેફર કૂક થાય ત્યાર પછી જ આપણે તમારે બે ડ્રોપ્સ મીઠાવાળા પાણીના એડ કરવાના છે. તે મેન આ ટ્રિક્સ તમે જરૂરથી ફોલો કરજો. આ ટ્રિક્સ જે છે તે મેઇન ટ્રિક્સ છે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે વેફર બનાવશો તો તમારી વેફર એકદમ સરસ ક્રિસ્પી અને બનાવવામાં પણ ઇઝી રહેશે. રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thanks for watching my video.